તો પહેલાં તો બધા મિત્રોને જય માતાજી, જય મહાકાળીમાં. તો મિત્રો જોતા જ્યારે તમને ખબર પડી ગઈ છે, આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં પાવાગઢ, તો મહાકાળી માના દર્શન કરવા. અને અત્યારે હાલ જ્યાં ગાડીમાં સહી અને ફાઇનલી અમે પહોંચવા જ આવ્યા છીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો, જ્યારે તમને આજે મહાકાળી માના જ્યાં દર્શન કરાવવાના છે. અને અત્યારે હાલ વાતાવરણ પણ બહુ ખૂબ જ્યારે ભયંકર છે અને વરસાદ પણ ખૂબ જ્યારે પડી રહ્યો છે. પણ જોઈ છે જો ઉપર કેમ થાય, જાય કે કેમ, તો એ જે વિચાર કરી છે. પણ જો આપણે અહીંયા સુધી આવ્યા છીએ અને મહાકાળીના દર્શન કર્યા વગર મિત્રો જવું નથી, તો અમે જ્યારે ચડવાનું કરી દીધું છે શરૂ. અને બધાએ જ્યારે રેનકોટ પણ જ્યારે લઈ લીધા છે અને પલ્લી તો જોકે ગયા જ છે, પણ કાંઈ વાંધો નહીં, અહીંથી તમને સારા સારા લોકેશન, સારા સારા વ્યૂ અને કંઈક અલગ જ્યાં માહિતી આપવાની મિત્રો કોશિશ કરીશ. જોકે અત્યારે બહુ સરળ અને સાદી રીતે માહિતી આપવી પણ બહુ અઘરી છે, એટલે જ્યારે વોરિયસથી જ્યારે તમને હું અત્યારે હાલ જણાવી રહ્યો છું મિત્રો, જ્યારે 1500 જ્યાં પગથિયા જ્યાં કહી શકાય તો 1500 પગથિયા છે. પણ બાકી અહીંનો વ્યૂ તમે એક વાર જ્યાં જોઈ શકો છો કે વરસાદ અને વાદળ સિવાય બીજું કાંઈ તમને મિત્રો બતાવશે નહીં. જોકે વરસાદમાં અત્યારે હાલ ખરેખર હલવાના છે. જોકે રાતનો એક ધારો જ્યાં વરસાદ શરૂ હતો, જ્યારે જેમ ઉપર જ્યારે ચડતા જાય છે એમ મિત્રો જ્યારે વરસાદ જ્યારે ખૂબ જ જ્યારે વધતો જાય છે. જોકે સડી તો જઈશું, પણ જ્યારે વળતી વખતે જોકે વરસાદ બહુ કેવરાવશે. અને અત્યારે હાલ વરસાદ જ્યાં મુશળધાર જ્યાં કહેવાય જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં જ્યાં પંચમહાલ જિલ્લાનું હાલોલ તાલુકાનું જ્યાં પાવાગઢ ગામ અને આ એક આસ્થાનું જ્યાં પ્રતીક કહેવાય, જ્યાં ડુંગર ઉપર જ્યાં મહાકાળીમાં જ્યાં બિરાજમાન છે. તો જ્યારે રોપવે પણ અત્યારે હાલ જ્યાં બંધ છે, એટલે વાતાવરણના હિસાબે જો કે એ બંધ જ હોય. દુકાનો જ્યારે આવવાની થઈ ગઈ છે શરૂ મિત્રો, તો હાલ દુકાન ઉપર તમે જોઈ શકો છો. તો ત્યાં પણ ઊભું રહેવાની અત્યારે હાલ જગ્યા નથી. જો કે ત્યાંય પણ જ્યારે પાણી જ્યાં બધી જગ્યાએ પાણી પડી રહ્યું છે અને ઘણા લોકો અત્યારે જ્યાં પાવાગઢ ઉપર જ્યાં કચરો પણ જ્યાં પડ્યો હોય તો સાફ કરીએ છીએ. અને અહીંયા તમને જ્યાં માતાજીને જ્યાં ચડાવવા નારિયેળ, સુંદડી અને જ્યારે પ્રસાદી, તો એ તમને જ્યાં રસ્તામાં જ્યાં મિત્રો મળી રહેશે, ખાસ કરીને એ પણ જાણી લેજો. તો કે આગળનું બહુ સચોટ જ્યારે માહિતી આપી મારા માટે અઘરી છે. અત્યારે હું પણ આખો પલળી ગયેલો છું અને મેં પણ જ્યારે રેનકોટ પહેર્યો છે, એટલે જ્યારે બને એટલી જ્યારે મિત્રો તમને બતાવવાની હાલ કોશિશ કરી રહ્યો છું. અને દાદરામાં પણ પાણી આવવાનું થઈ ગયું છે હાલ શરૂ. અને ઘણા જ્યાં ભાઈ ભક્તો હાલ જ્યાં જાય છે માતાજીના જ્યાં દર્શન કરવા. તો ફાઇનલી અમે જ્યાં પહોંચવાની તૈયારીમાં જ છે. સામે તમે જ્યાં મંદિર.
તો જ્યારે મિત્રો જ્યારે પાવાગઢમાં ઇતિહાસ તો જ્યારે મંદિરનો જ્યારે જૂનો ઇતિહાસ ઘણો છે, પણ જ્યારે અત્યારે તો આપણે જ્યારે હાલ વરસાદમાં જ્યાં ફસાઈશું જ્યાં સહી, પણ ફરી વખત પાછા આવશું અને સરસ મજાનો વ્લોગને સંપૂર્ણ ડિટેલ સાથે તમને જણાવવાની કોશિશ કરીશ. પણ અત્યારે તમે જ્યાં વરસાદની જ્યાં મોજ લઈ રહ્યા છો તો વરસાદની મોજ લ્યો, અને અમે પણ જ્યારે અત્યારે વરસાદની જ્યારે મોજ લઈ રહ્યા છીએ તો હાલો જઈએ છીએ ઉપર અને તમને અવશ્ય જ્યાં મહાકાળી માના જ્યાં દર્શન કરાવવાની પૂરેપૂરી કોશિશ રહેશે મારી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બીજા સાથે શેર કરજો. જો કે વરસાદ ખૂબ સારો એવો હાલ પડી રહ્યો છે અને તમે એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો બસ ખાલી તમારે વ્યૂ જ જોવાનો છે વરસાદનો. તો જ્યારે ફાઇનલી આપણે મિત્રો જ્યારે હાલ જ્યાં મહાકાળી માના જ્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ, પણ અહીંયા સરસ મજાનો જ્યાં વ્યૂ પણ તમે જોઈ શકો છો. જ્યારે બધા લોકો જ્યારે દર્શન કરવા ત્યારે શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો જ્યારે આવી ગયા છે તો બધા લોકોએ જ્યાં રેનકોટ જ્યારે પહેરેલો છે. જો કે વરસાદનું પ્રમાણ પણ અત્યારે હાલ જ્યાં વધતું જાય છે. તો હાલો આપણે પહેલાં ફટાફટ મહાકાળી માના દર્શન કરી અને પછી તો ફટાફટ નીચે પણ ઉતારવાનું છે. ને અત્યારે વરસાદ પણ ખૂબ જ્યારે વરસાદનું પ્રમાણ હાલ વધતું જાય છે તો ટૂંક સમયમાં આપણે દર્શન કરી અને નીચે પણ જવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં આપણે મહાકાળી માના તમને દર્શન કરાવી દઉં. તો જ્યારે મિત્રો લાઈવ પણ થયા હતા, પણ અહીંયા અત્યારે કાંઈક નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે લાઈવ બંધ કરવું પડ્યું. તો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં માતાજીના મંદિરે, જ્યાં પાવાગઢ ઉપર. તો મિત્રો જ્યાં મહાકાળી માના દર્શન પણ કરવાના છે. તો હાલો મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો જ્યારે તમને મહાકાળી માના દર્શન કરાવવાનું. ફાઇનલી આપણે હાલ પહોંચી ગયા છીએ. તો ઉપરનો વ્યૂ કંઈક આ રીતનો છે, એ પણ તમે જ્યાં જોઈ શકો છો. અને વરસાદ પણ અત્યારે ખૂબ સારો એવો જ્યાં પડી પણ રહ્યો છે. તો હાલો ફટાફટ પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો અહીંથી તમને જ્યાં પાવાગઢ મંદિરની જ્યાં ધજાના તમને દર્શન કરાવું છું, પણ હાલ જ્યાં વરસાદ ખૂબ જ છે.
તો મિત્રો, આપણે હાલ જ્યાં મહાકાળી માના જ્યાં દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કર્યા છે એ હું આશા રાખીશ. મારથી બને એટલી જ્યાં મહેનત કરી છે, પણ અત્યારે તમે જુઓ વરસાદ, જ્યારે વરસાદ અત્યારે હાલ જ્યાં ફૂલ જો કે શરૂ થઈ ગયો છે, તડામાર વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે હાલ જઈ રહ્યા છીએ નીચે. તો જેમ નીચે જતા જઈએ એમ પાણી પણ જ્યારે વધતું જાય છે. તો હાલો જોઈ આ જ્યારે વરસાદ અને પાણીનો વ્યૂ હાલ કેવો છે. તો કે દાદરામાં ઉતરવું પણ જ્યારે મુશ્કેલ રહેવાનું છે. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને બીજા સાથે શેર કરજો, તો બીજા પણ જ્યાં વરસાદનો વ્યૂ લઈ શકે અને મહાકાળી માના જ્યાં દર્શન કરી શકે. અને ખાસ કરીને વરસાદમાં કંઈક પાવાગઢ આ રીતનો કંઈક નજારો આવે છે. તો કે અત્યારે ફૂલ વરસાદ શરૂ છે અને હાલ અમે જઈ રહ્યા છીએ નીચે. તો આમ અમારી સાથે છે જ્યાં જિગ્નેશ. તો જ્યારે મિત્રો બહુ ખાસ કરી અને બહુ મહેનત કરીને જ્યારે વિડીયો જ્યારે શૂટ કર્યો છે તો અવશ્ય બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. તો કે પૂરતું જ્યારે માહિતી તમને નથી આપી શક્યો, પણ જ્યારે વરસાદ અત્યારે તમે જોઈ શકો છો જ્યારે ખૂબ જ વરસાદ છે, જ્યારે નીચે ઉતરવું બહુ મુશ્કેલ બને છે. તો જ્યારે જેમ નીચે જતા જાય છે એમ થોડુંક અઘરું આવતું જાય છે. અને આ તમે જોવો છો જ્યાં ગ્રીલ પકડીને નીચે ઉતરવું પડે, જરાક ગ્રીલ મુકાઈ જાય તો સીધા ડુંગરથી જ્યારે નીચે પાણીની હારવાય તો બહુ ભયંકર જ્યારે પાણી આવી રહ્યું છે. તો અહીંથી હવે જ્યારે વિડીયો શૂટ કરવો બહુ અઘરો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી આવવાના એક નવા વિડીયો સાથે.